ચુંદડી વધારો અને દાડલને જીવનની પત્ની બનાવો. જાઓ
આના
ભેલડી નગરમાં અને કહી દીજે કે માથા ભારે જીવાની ચુંદડી છે.
હા હા માથા ભારે જેગો, માથા ભારે જેવો જાઉં છું ભાઈ.
આને કેમ બોલતા નથી આવડતું? જીગો જીગો કરે.
મારો ભાઈ જીગો હે દાડલને ચુંદડી વધારી અને મારી પત્ની બનાવી અને આવશે.
આને કેમ બોલ? આ જીવો જીવો કરે, ઓલો જીગો જીગો કરે.
આજે તો જીવા માટે આનંદ મંગલનો દિવસ.
આની જીભ ચલાવી ઓલાની.
ધણી રે મારે હોય હરે રામ દેવજી.
દાડલ દે.
એ પીર મારે ગોડાળાનો આધાર પીરજી, સાતો રે ધણી રે મારે પીર રામ દેવજી. એ પીર મારે ગાયો રે પીરજી, એ પીર મારે ગોડાળાનો આધાર, સાતો રે ધણી રે મારે પીર.
બંધ કર તારા બકવાસ, બંધ કર.
જો
દાદા કોનું નામ?
દારલ મારું નામ છે
વાહ,
કાંઈ સમજાતું.
અને તમારું નામ?
મારું નામ જેગો.
જીગાભાઈ, અત્યારે આવવાનું કારણ?
આ હજી આવવાનું કારણ કોણ કે મારા મોટા ભાઈ જેવો, એના નામને છોરડે ઓઢાડવા.
જીગાભાઈ, તમારા ભાઈ જીવાને કહી દીજો કે દારલ દે ચુંદડી ઓઢી છે રામા પીરના નામની, અરે ચુંદડી ઓઢી છે અલખ ધણીના નામની.
હવે તારું નામ જોડે દે, જીવાનું નામ જોડ તો તારો ઉદાસો આલે છોરડે.
જીગાભાઈ, તમારા ભાઈને કહેજો કે દારલ દે તો ભક્તિના રંગમાં રંગાણા છે.
છોરડેનું અપમાન,
એમ એમ
અપમાનનો બદલો.
મેં તો ચુનડી રે ઓઢી રે રામા પીરની રે.
આ ચુંદડી એનું અપમાન કેમ કર્યું?
જીવાજી, આજે ચુનડી ઓઢી છે રામા પીરના નામની. આવી જાઓ રામા પીરના ઓરડે, રામા પીરના ભજન કીર્તન કરો.
દાદા, કારણ કે આ ચુંદડી ઓઢી અને તું મારી પત્ની બની જા, એમાં જ તારો જીવનનો ઉદ્ધાર છે. હમ
એ હું તો પરણી મારા, એ હું તો વરી મારા સુંદર વરની સાથ, બીજાના વીરો બાંધું.
હું કોણ?
હા ખીમડિયા, તું મારા નામથી અજાણ્યો લાગેશ.
ખીમડીયો.
હું માથા ભારે જીવો છું.
માથા ભારે જીવો,
હા.
માથા ભારે હોય ને એને જ આ ખીમડીયો ગોતી રહ્યો છે.
એ ખીમડિયા, અમારા રસ્તામાંથી હટી જા, નહીતર આના પરિણામ બહુ માઠા આવશે.
પરિણામની પરવા ખીમડીયો કરતો નથી. જીવાની આશા હોય તો પાછો વયો જા, નકર ધરતી મસ્તક જુદા થશે.
એ આવો રણમેદાનમાં ખબર પડે મર્દોની.
હા, એમ
એ થાય નકર જાઓ.
આવ
આજ તો મારા હાથે લઈ લીધા છે, પણ આજ પહેલી વખત મારા હથિયારે મને દગો દીધો છે. હવે જાઉં છું.
વિયોજા, વિયોજા, તારું કામ નહીં. અને આ તારા દાંતરડા લઈને વિયોજા તો
એ બીજી વખત મારા રસ્તામાં નહીં આવતો, નહીં તો આના પરિણામ હવે તો નહીં રહે.
એમ હવે વિયોજા, નકર એક જીવન જ બે જ કરી નાખીશ. એમ આજે જીવો ભાગી ગયો, ભાગી ભાગીને કેટલે જશે? તો લાવ એની પાછળ જાઓ.
જય અલખ ધણી. સમસ્યા આવી અને મારી વાત કરનાર કોણ છો આપ?
જય અલખ ધણી, હું ખીમડીયો છું.
ખીમડિયાજી, હાથમાં હથિયાર, કાળા વસ્ત્ર અને કાળા અશ્વ શા માટે?
એટલા જ માટે.
કે મારી બહેનનો ન્યાય લેવા માટે.
શું તમારી બેનને થયું છે?
મારી બહેન સડકે સીધાવી છે, એના ન્યાય માટે હાથમાં લોખંડી હથિયાર, કાળા વસ્ત્ર ધારણ કર્યા છે.
ખીમડિયાજી, તલવારની ધારે અને ભાલાની અણીએ તમને તમારી બેન ચંપાનો ન્યાય નહીં મળે.
જરૂર મળશે, આ તલવારની ધાર ઉપર ન્યાય લઈશ.
ખીમડિયાજી, આવો રામદેવ પીરના ઓરડે, રામા પીર તમને તમારો ન્યાય જરૂર અપાવશે.
નહીં, ન્યાય તો હું તલવારની ધાર ઉપર લઈશ.
કદાચ જો તમને તમારી બેન ચંપાના કોઈ પણ હરીના મુખમાં દર્શન થાય તો તમે રામા પીરને માનો કે ન માનો?
હા, જરૂર જરૂર માનવી.
તો હે રામદેવ પીર, ખીમડિયાને વચન આપ્યું છે કે કોઈ પણ હરીના મુખમાં એની બેન ચંપાને એને દિવ્ય દર્શન થાય.
હા દાનલદેવ, આપે જેમ કહ્યું કે મારી બહેનના જો ત્રણ વાર દિવ્ય દર્શન થશે તો આ લોખંડી હથિયારનો આપના ચરણોમાં ત્યાગ કરીશ.
ભલે ખીમડિયાજી.
જાય છોકરા છાના રહી જાય. નાનજીભાઈ મિસ્ત્રી સ્વર્ગના પંથે પડ્યા. તા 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 તા. આ જીવાની દેવી કઈ મેં ક્યાંથી આ પૂતળું ઊભું રહ્યું છે?
ભાઈ
શરીર જોઈ લે, શરીરના બાંધો જોઈ લે, મારે હરખા જોઈ લે, મારે તડકા જોઈ લે.
હા હા, જોઈ લીધી તારી કડકાઈ.
ક્યાંથી આવો છો, નામ છો, ગામ?
હું ક્યાંથી આવું એમ? ખોયડામાં,
હે, મેં ખવડામાં રહેતા હું, મેં ભયરામ ને રહેતા.
ઓલા બાબાને જ કંઈક બોલવા દે.
અમુક સાપરામાં પડ્યા હોય.
જો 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 જો,
સમજ્યો?
કેમ ફોટો પાડો તો ઊભી ગયો ત્યાં.
એ મારો ભાઈ. આ ઓલો માથા ભારે જીવો ક્યાં?
ફોટો પાડો પડખે ઊભી ગયો.
માથા ભારે આરામ કરે.
તારો મોટો ભાઈ.
મારા મોટો ભાઈ.
આજ હું આંજણની ડબ્બી ગોતીને થઈ પણ મેળી નહીં, ખબર પડી કે આને જ બગાડ્યું. જીવો આવે છે, આવે. આ માથા ભાઈ
જય માતા.
જય જય જય.
કોટવાળ, આ થયું એમને
આજ મને બોલાવવાનું કારણ એ વાત કરો.
જીવા, તને બોલાવવાનું કારણ એ કે મારી આંખમાં ખડક
હા, ઈ કડાનું નામ બોલો.
કડાનું નામ ખીમડીયો.
હા,
આ હા હા હા,
સાંભળો
ખેમડિયાનું નામ પડ્યું ને દીકરો જીવો ઝીલકો ખરો, પણ આને મને એમ છે ભેટો થઈ ગયો હોય છે, પ્રસાદ મળી જ ગયો હોય. અને ઓલો કેવો છે આપણને ખબર જ છે.
મહારાજ, ઈ ખીમડિયા અરે મારે દુશ્મની વહી છે મહારાજ, બોલો.
હા જીવા, આ ખીમડીયાને ત્રણ દીની અંદર મારી હાજર કર, મારી સામે માટે માગ્યું ઇનામ.
હા મહારાજ, હું ખીમડિયાને તમારા ચરણોમાં હાજર કરું ત્યાર પછી મને એક વચન આપવાનું છે.
હા,
વચન
વચન જ્યાં મારું વચન છે તો
અત્યારે નહીં, ખીમડિયાના લાયા ત્યાર પછી હજાર છું.
ભલે જા જા.
એ
જીવાભાઈ, ખીમડિયાને લેવા જાઉં છું, પણ હારે એક સોયણી લેતા જજો.
હા હા,
રસ્તામાં નદી આવે ને નાવા ધોવા થાય
માથા ભાર્યા હોય ને બીજી જરૂર ન હોય તો
એવું ન હોય. અટાણે કોઈની હવા હાલે એવું નથી.
એમ જાઉં છું જાઉં છું ખીમડિયાને લેવા.
લેતા જજો સોયણી, નાવા ધોવા નાવા ધોવા.
કોટવાળ, જુઓ જો, હે ગોહિલવાડમાંથી કેન આવ્યું છે,
હા બેન રાજબા,
એ હલાઈમાં.
બેન રાજબાને સાસરે વળાવવાના છે.
હા હા, આવો રાજબા, રાજની અંદર આવો.
બોલાવો રાજબાને.
ખમા મારા વીરની, ભાઈ મારો વીર મારો એવા શબ્દ જ્યાં બેનીથી બોલાય છે.
આવો બેન. હા બેન.
સાસરિયામાં આજ ભાઈના નામે બેની કેટલી આનંદથી હરખાય.
બેન,
વીરા, ઉતાવળા પગે બોલાવવાનું મને કઈ કારણ?
બોલાવવાનું કારણ એ જ બહેન, ગોહિલવાડમાંથી કેન આવ્યું છે, તમારે સાસરે સીધાવવાનું છે.
ભલે ભલે સાસરે જાઓ, પરતના સારથી તમે બનીને તમે મૂકવા આવો છો ને વેલડું.
બેન ના બહેન, મારે થોડું કામ હોવા છતાં હું નહીં આવી શકું. તમારા વેલડાનો સારથી મારો કોટવાળ છે. બેન, એ કોટવાળ, બેનનું વેલડું બેન ભાવનગર સુધી પહોંચાડવાનું છે. બેન જાઓ, સાસરે સીધાવો, જાઓ.
બહુ કાંતિભાઈ.
એ પિતાની પારે વડી અને માતાની લાડકડી, અરે પિયરિયું છોડી મારે જાવું રે સાસરીએ, એવા હસે સસરા મારા, એવા હસે સાસુજી, પિયરિયું છોડી મારે જાવું રે સાસરીએ. વીરા, ભલે રથનો સારથી બની તમારો કોટવાળ આવે ને, ભલે આવે.
બેન જાઓ. હા બેન, કોટવાળ બેનનું વેલડું બેન બેન પુગાડી દેજે.
કોટવાળભાઈ,
આવો બેન રાજબા, વેલડામાં બેસી જાઓ. ચાલો ગોહિલવાડના પંથે પડી. ચાલો વેલડું લઈને જાઉં છું. રૂમઝુમ રૂમઝુમ.
જંગલની અંદર કોઈ વેલડું જાય છે, એનો સારથી પણ દેખાતો નથી. આંકડે માથે એ પણ માખું વગરનું. તો લાવ આજે આ વેલડાને લૂંટું. એ કોણ છે તું?
હા, માણસ છો કેમ?
આ વેલડાનો સારથી તું છે?
વેલડાનો સ્વાર્થી હું છું.
જીવવાની આશા હોય તો આ વેલડું મૂકીને વયો જા.
અરે વેલડા હમી જો આંગળી સીન ને તારી આંગળી કાપી નાખો. વેલડા હમી હાથ ઉઠાવ, તારી હાથ ફોડી નાખો. નાનજી કોટવાળ બેન રાજબા ગોહિલવાડમાં જાય છે. આ વેલડું લૂંટનાર તું કોણ છો?
મારા નામથી તો અજાણ લાગે છે.
હા હા,
હું કોણ કે ખીમડીયો.
ખીમડિયા, તું અહીંયા આવી ગયો? હા, તારે મને મિસ કોલ કરી દેવો જોઈએ, હું વયો જાત.
વિયો જા, વેલડું મૂકીને વિયો જા.
હા, જવાય ને, હવે થોડું મારે રોકાવાય.
હાલ
તને થોડી ના પડે મારાથી.
હાલ વિયો જા.
જાઉં છું ખીમડિયાભાઈ.
આ વેલડું કોનું છે?
હા, રાવત રણસિંહના બેન.
શું કહ્યું? રાવત રણસિંહના બેન, મારા દુશ્મનના બેન.
હા હા,
તો તો હવે આ વેલડું હું જરૂર લૂંટીશ.
ખુશીથી લૂંટી લે, કાંઈ પણ બાકી રહેવા દેતો નહીં.
એમ વિયો જા, વિયો જા.
હું જાઉં છું ખાખરાનો સાટો પાઉં. લઈ લે, લઈ લે, હું તને જોઈ લે.
એ વેલડાની અંદર જે કોઈ હોય, દર દાગીના જે કઈ હોય એ આપી દ્યો, નકર મારે બળ જબરી કરવી પડશે.
વેલડું લૂંટનાર તમે કોણ છો?
હું ખીમડીયો છું.
ખીમડીઓ?
હા હા, ખીમડીયો.
શા માટે આજ વેલડું લૂંટો છો?
કારણ કે મારા બાળ મોટું હાલે છે અને આપ મારા દુશ્મનના બેન છો, એટલા માટે આ વેલનું લૂંટું છું.
કોણ મારા ભાઈ સાથે તમારે દુશ્મની છે?
હા હા, તમારા ભાઈ સાથે.
અરે જો કોઈ હાચો મર્દ હોને તો મર્દાનગીરી બતાય કોઈ મર્દ સાથે. અરે સ્ત્રીઓના વેલડા લૂંટતા પરાક્રમ જોતા આજ તારું ભાલું પણ શરમાય છે.
મારે કાંઈ સાંભળવું નથી. જો પ્રેમથી આ દાગીના આપી દો, નકર બહુ જબરી કરવી પડશે.
નહીં ઘરેણા ઉતરે.
એમ
જો તારામાં તાકાત હોય તો અજમાવ તલવાર.
તો કહું છું કે આ વેલનું લૂંટતા મને કોણ રોકે છે?
અરે બચાવ, બચાવ!
ખમા મારા વીરાને ભાઈ, તું આ શું કરે છે? હું તારી બેન ચંપા છું.
આ શું, આ શું હું જોઈ રહ્યો છું? આજ વેલડાની અંદર મારી બેન ચંપા મને દેખાય છે. નહીં, આ તો મારો ભ્રમ છે. મારી બેન ચંપા નહીં, પણ આ તો રાવત રણસિંહના બેન છે.
હું તો રાવત રણસિંહના બેન રાજબા અને આજ ગોહિલવાડામાં સાસરે જાઉં છું.
હા, જાણું છું.
લૂંટેલે ઘરેણા.
તો કોણ રોકે છે?
આવ.
મારા ભાઈ વીરા, મેં તારે રાખડી બાંધી છે અને બેનને તું મારે છે મારા ભાઈ.
બેન, બેન ચંપા ખરેખર મારી બેન હશે? નહીં, મારી બેન નહીં, આ તો રાવત રણસિંહના બેન રાજબા છે. જોઉં છું કે વેલું લૂંટતા મને કોણ રોકે છે?
ખમા મારા વીરને ખમા, મારા વીર ખમા, તને લાખો વાર ખમા, ખમા ને ખમા.
બેન, બેન રાજબા, આજે તમે મને મીઠડા લીધા, જીભનો માનેલો ભાઈ બનાવ્યો છે, તો તમારું વેલડું હવે મારાથી ન લૂંટાય, કારણ કે તમે મારા બેન છો. તો હાલો બેન, તમને અહીંથી ઠેઠ ગોહિલવાડ સુધી હું મૂકવા આવી.
હાલો ગોહિલવાડ સુધી.
તમારા હાથે જ્યોત જગાવું.
વાયક આવ્યું છે.
તો વાયકનો ઇનકાર ન કરાય ખીમડાજી. ચાલો પાઠમાં બેસીએ.
બોલીએ રામા પીરની, નિત્યા ધર્મની જય. રામાપીરનો પાઠ બાપા.
જે પાટમાં જાતા એને ખબર પડે તે મેં ઘણા રૂપિયા કરી દીધા છે, કરી દેવાના છે.
વાહ વાહ.
એટલે આ રામાપીરનો પાઠ એ પૈસા લેવાનો એવો નથી. તમને એમ થાય કે રામાપીરના પાટમાં બેઠા છીએ આપણે, બાર બીજનો ધણી, અલખ ધણી કહેવાય. કળજુગની અંદર હાચા પરચા રામાપીરના છે. તો મારા બાપા કોઈના પાંચ પચીસ રૂપિયાનું ઘર ન મારી જાય.
અમે તારા નામની હો
રે ધૂણી રે દખાવી અમે તારા નામની.
અમે તારા નામની અલખના ધામની રે ધૂની રે દખાવી દેવી, અમે તારા નામની હો.